આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. સરકારી વહીવટી તંત્ર દ્વારા દાહોદમાં વહેલી સવારે રન ફોર વોટના બેનર હેઠળ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાની ચૂંટણી અધિકારી યોગેશભાઈ દ્વારા માર્ગદર્શન હેઠળ વ્યાપક મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તે સંદર્ભમાં આજે દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે રન ફોર વોટના બેનર હેઠળ સરકારી વહીવટી તંત્ર, નગરપાલિકાના અધિકારીઓ, સેવા સંસ્થાઓ, ડોક્ટરો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, શિક્ષિકાઓ રન ફોર વોટમાં ભાગ લીધો હતો. દોડના સિટી ગ્રાઉન્ડ ખાતે શહીદ ખાતે દાહોદ જિલ્લાના ચૂંટણી અધિકારીઓ યોગેશભાઈના સાથે વહેલી સવારે રેલીમાં લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ સિટી ગ્રાઉન્ડ દાહોદ ખાતે સંપન્ન થઈ હતી. રેલીનો મુખ્ય હેતુ મતદાતાઓને જાગૃત થાય અને મતદાન દિવસે પોતાના ઘરેથી નીકળી પોતાની સોસાયટીઓ, શેરીઓ, મોહલ્લાઓમાં પણ આસપાસના મતદાતાઓને લઈ મતદાન કરાવે. આ રેલીમાં દાહોદ જિલ્લાના કલેક્ટર યોગેશભાઈ, જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, નાયબ પોલીસ અધિક્ષક જગદીશભાઈ ભંડારી, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત અધિકારી અને સરકારી તમામ વહીવટી તંત્રના અધિકારીઓએ કાર્યક્રમની આ રેલીમાં ભાગ લીધો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.